સોનાના દાગીનાની ખરીદી કરો એટલે સોનું મફતમાં આપે છે. રાજકોટમાં સૌ પ્રથમ વાર છે. આખું ઇન્ડિયા ફરી લ્યો, સોના સામે સોનું કોઈ ફ્રીમાં નો આપે. એસપી જ્વેલર્સ વાળા આપે હો. મવડી મેઇન રોડ ઉપર ફુલિયા હનુમાન દાદાના મંદિરની બાજુમાં એસપી જ્વેલર્સમાં અહીંયા અત્યારે ડ્રીમ ગોલ્ડ ઓફર ચાલે છે. 100 ગ્રામ સોનું અહીંયા ખરીદી કરો એટલે 3 ગ્રામ 24 કેરેટ સોનાનો સિક્કો ફ્રીમાં. 50 ગ્રામ સોનાની ખરીદી કરો એટલે 24 કેરેટ 1.5 ગ્રામ સોનાનો સિક્કો ફ્રીમાં. 25 ગ્રામની ખરીદી કરો એટલે 24 કેરેટ 500 મિલીગ્રામ સોનાનો સિક્કો ફ્રીમાં. બીજી ઓફર છે ડ્રીમ રેટ ઓફર. આખું રાજકોટ ફરી લ્યો, આટલા સસ્તા તમને સોનાના દાગીના ક્યાંય નહીં મળે. ત્રીજી ઓફર ચાલે છે ડ્રીમ મેકિંગ ઓફર. આખા રાજકોટમાં જ્યાં જેટલી મજૂરી ચાલતી હોય એટલી, પણ બધા કરતા સસ્તી મજૂરીમાં તમને અહીંયાથી જ દાગીના બનાવીને આપશે. તો તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો એસપી જ્વેલર્સમાં. અને તમારા બોયફ્રેન્ડ માટે, તમારા પતિ માટે, તમારા ભાઈ માટે કંઈ તમારે બનાવડાવવું છે તો એ પણ બનાવી દેશે. વીટી, ચેન, વોચ, અરે સોનાનું જ પહેરવાનું, હવે ડુપ્લિકેટ કેટલા દિવસ પહેરશો? વહેલી તકે પહોંચી જજો એસપી જ્વેલર્સમાં.